અને ધંધાકીય ઉદ્યોગપતિ માટે સ્પેશિયલ સરકાર છે, એવું જ છે. બે જણા ગુજરાતી વેચે અને બે જણા ગુજરાતી ખરીદે, બસ એને એમ જ થાય કે આખો દેશ આપણા બાપનો છે એટલે વેચ્યા રાખ્યું. ઓલાને એમ થાય બસ આપણે ખરીદ્યા રાખ્યું, આ મફતના ભાવમાં મળે બધું. આસામમાં હમણાં 3000 વીઘા જમીન આપી દીધી હતી. પેલા જજ સોંકી ગયા કે 3000 વીઘા જમીન કોની છે? મહાબલ સિમેન્ટ અદાણી, વાહ, એનો મુખ્યમંત્રીએ 3000 વીઘા જમીન આપી દીધી. કોઈ કેવાળું પૂછવાવાળું નહીં, જંગલ બંગલ કાપી નાખો, આપી દો, કારણ કે અહીંથી સાહેબનો હુકમ હોય. આવું બધું એવું તો કેટલી જગ્યાએ આખા ભારત દેશમાં ઘણી જગ્યાઓ અદાણીને હાવ કહેવાય ને હાવ મફતના ભાવમાં આપી દીધી આખા દેશમાં જ્યાં હોય ને, એવું બધું છે. આપણા સાહેબ છે ને અદાણી વાહમાં ચાલ્યા જાય. અદાણી એમ કે મારા જોઈશ, લઈ લો, આ કેમ બાપનું છે, આપણે 5 વર્ષ પછી ન આવી તો કાંઈ નહીં, અત્યારે દઈ દો, ભલે જીક બોલાવતા બધાને બધું રહી ગયું. વાંહલો આવે છે કોઈ પણ પ્રધાનમંત્રી ગમે એને બધું જોવાનું, આપણે ક્યાં જોવાનું છે? આપણે હવે 5-10 વર્ષ રહેવાના છે પૂરું, એટલે બધું વેચી મારવાનું છે. બધું પ્રાઇવેટમાં પ્રાઇવેટમાં ઠોક્યા ઠોક બોલાવ્યું. જેટલી વસ્તુ પ્રાઇવેટમાં જાય એટલો જ પ્રજા માથે બોજ આવશે, કારણ કે પ્રાઇવેટવાળા પૈસા નાખે જો ભાવ વધારો વધાર્યા જ કરે. હા નહીં અત્યારે સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર કરી કરીને બધે સ્માર્ટ મીટર નાખવા માંડ્યા. હવે એમાં હું સરકાર તો ના પાડે કે ભાઈ તમે સામેવાળાને પૂછો એ કે તો નાખજો, એવું કાંઈ નહીં, પોલીસવાળાને લઈને આવે, સ્માર્ટ મીટર નાખવાનું જ છે. એટલે બંધ હોય, છેડાનું આપેલા હોય તોય ફરે સ્માર્ટ મીટર, તોય આંકડા બતાવે, તોય આંકડા બતાવે. એવા વીડિયો એવા છેડા નો આપ્યા હોય તોય આંકડા ફરે, એવા તો સ્માર્ટ મીટર બનાવ્યા છે પ્રજાને લૂંટવા માટે. એટલે એનો એક ઇલાજ છે, ગ્રામ સભા કરો. ગ્રામ સભામાં 70% માણસો એમ કહી દે કે ભાઈ અમારે સ્માર્ટ મીટર નથી જોતો, તો એવી અરજી લઈ તાલુકામાં જિલ્લામાં અરજી દઈ આવવાની ગામ દીઠ, એટલે સ્માર્ટ મીટર ન આવે. કહી દેવાનું અમારે સ્માર્ટ મીટર નથી જોતું. ગ્રામ સભા ભેગી કરી, ગ્રામ લોકોને ભેગા કરી અરજી આપી દેવાની બધાની સહી લઈ કે અમારા ગામમાં સ્માર્ટ મીટર ન જોઈએ. કોઈને નવું નાખવાનું હોય તો પણ નહીં, તો જે ચાલે છે એવું જ નાખો, કારણ કે શેડા ન આપ્યા હોય ને સ્માર્ટ મીટરના આંકડા ફરતા હોય તો એવા મીટર તો તમે કઈ રીતે એને હામાં પડશો? એટલે સ્માર્ટ મીટર તો આવવા જ ન પડે એ, કારણ કે અદાણીના છે, અદાણીએ ઓર્ડર આપ્યો હોય એટલે અદાણીનું કામ તો કરવું જ પડે, કેમ ઘેરે રાખવું પડે, નકર તો બધું ફેલ જાય, નકર ચૂંટણીમાં પૈસા ન મળે, ઇલેક્ટ્રોન બોન્ડ ન મળે, તો ચૂંટણી લડવી કેમ? ધારાસભ્યને ખરીદવા કેમ? સાંસદ સભ્યને ખરીદવા કેમ?
કારણ કે એમ જ બધાને ભેગા કર્યા ને પૈસા દઈ દઈને, નકર કેસ કરીને જેલમાં ઠોકી દે. એટલે એમ કે હાલ આમાં વીઆઈ, તારો કેસે ફેલ થઈ જાય અને તને પૈસા મળશે. એટલે ઓલો ભાગે ભાજપમાં. આવું ષડયંત્ર હાલે છે. એટલે લોકશાહી ખતમ કરવાની તૈયારી છે. તાનાશાહી થઈ જ ગઈ છે. એવી ઘણી જગ્યાએ એવા કિસ્સા આવે છે, કંપની માટે પોલીસ આવે, જે કંપનીનું કામ હોય ને તો પોલીસ આવે, બાકી સામે સામાન્ય માણસ માટે પોલીસ નથી આવતી કે ખેડૂત માટે પોલીસ નથી આવતી. એટલે ફૂલ તાનાશાહી થઈ ગઈ કહેવાય. જવું અંગ્રેજો વખતે જ હતું, કારણ કે અંગ્રેજો વખતે તમે અંગ્રેજો નામાં બોલો તો પોલીસ એની બાજુ જ હોય, તમારી બાજુ ક્યારેય નથી થઈ. અત્યારે આ જ સિસ્ટમ છે. સુધારવાની બહુ જરૂર છે, લોકોને જાગૃત થવાની બહુ જરૂર છે. બધાય જાગજો, જાગજો. ક્યારેક ક્યારેક કોઈક સિસ્ટમનો વિરોધ કરતા શીખો, વિરોધ કરો, જે થવું થાય. આમે ગુલામીમાં મરવું એમ કરતાં ભલે નામ બીયા જાય, ભલે મારી નાખે પોલીસવાળા, ગમે ભલે મારી નાખે, બીવા બીવા નહીં. ત્યારે જ આ દેશ ફરીથી આઝાદ થાય છે આ ભ્રષ્ટાચાર નેતાઓથી, ભ્રષ્ટાચાર અધિકારીઓથી. બસ હવે ઘણું વધી ગયું છે, તો બધાને જય હિન્દ, જય ભારત.